જી.
ગુજરાતના મધ્યમ વર્ગીય પરિવારોને સાયબર ક્રાઇમથી થતી મુશ્કેલો હેઠળથી ચુકાદો આપવા માટે ગુજરાત પોલીસ દ્વારા એક બહુ મોટી પહેલ કરવામાં આવી છે. લોકોને આ તકલીફથી દૂર કરવા માટે આ વર્ષે અઠ્ઠાવીસ હજારથી વધારે અકાઉન્ટ્સ જો પહેલાં ફ્રોઝન થયા હતા તેમને અનફ્રીઝ કરવામાં આવ્યું છે. ટોટલ જો અમાઉન્ટ રિફંડ કરવામાં આવ્યું છે તેની ટકાવારી આ વર્ષે વધીને છિયાલીસ ટકા થઈ છે, જો કે ગત વર્ષે ફક્ત અઢાર ટકા જેટલી હતી. તો આમાં એક બહુ મોટી સફળતા ગુજરાત પોલીસ દ્વારા મળી છે, જેમાં લોકોના સાયબર ક્રાઇમના નાણાં એમને પરત આપવા માટેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરાવી છે. એક નવી પોલિસીનો નિર્ણય સરકાર દ્વારા તરફ લેવામાં આવ્યો છે, જેમાં હવે ફક્ત જેટલા પૈસા છેતરપિંડી બાબતના શંકાસ્પદ હશે એટલું જ portion of bank account freeze કરવામાં આવશે, પૂરો બેંક અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવશે નહીં, જેથી રોજમર્રાની જિંદગીની અંદર લોકોને જ્યારે તકલીફ પડતી હતી તે તકલીફથી એ લોકોએ નિજાત પાઈ શકશે. એની અલાવા મધ્યમ વર્ગીય પરિવાર બાબતમાં ઘણી વખત એવી રીતની રજૂઆતો આવે છે કે ભાઈ, એમની કોઈ ગુનાની અંદર સંડોવણા હોવા છતાં પણ એમનું અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું હતું. તો ગુજરાત પોલીસ દ્વારા આ તમામ લોકોને એક અપીલ છે કે આપ પોતપોતાના કેસીસની અંદર પોતાનું છેતરપિંડીમાં સંડોવેલા ના હોવાનું પુરાવા સાથે સમક્ષ આવો અને કેસ બાય કેસ બેસિસની અંદર એને રિવ્યૂ કરાવીને તાત્કાલિક ધોરણ અસરથી એ અકાઉન્ટ અનફ્રીઝ કરવાની કાર્યવાહી હાથ ધરાવવામાં આવશે. એવી રીતે સાયબર ક્રાઇમથી લડવા માટે ગુજરાત પોલીસ સત્પર તત્પર હાજર છે અને અમે તમામ લોકોને અનુરોધ કરીએ છીએ કે આપના સાથે અગર કોઈ સાયબર ક્રાઇમની ઘટના બનેલ હોય તો આપ પોલીસ સમક્ષ આવીને પોતાની ફરિયાદ નોંધાવો. આપના અકાઉન્ટ કોઈ ફ્રીઝ થયેલા હોય તો આપ પોતાના પુરાવા સાથે પોલીસ સમક્ષ આવો. અમે કેસ બાય કેસ બેસિસને રિવ્યૂ કરાવીને તાત્કાલિક ધોરણથી આ અકાઉન્ટ અનફ્રીઝ થઈ શકશે તે બાબતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.